બોડેલીમાં તસ્કરો ફરી સક્રિય. બોડેલી સુખી હોસ્પિટલ નજીક આવેલ મોર્ડન મોબાઇલના શટર તોડી બે લાખના મોબાઈલ તફડાવતા તસ્કરો. બોડેલી સુખી હોસ્પિટલ નજીક મોબાઈલ શોપનો ધંધો કરતા ખત્રી સત્તાર લાલાની દુકાને રાત્રે દુકાનનું શટર કાપી તસ્કરો ત્રાટક્યા. દુકાનમાં તોડફોડ કરતા તસ્કરોને ઈજા થઈ હોવાથી લોહીના ડાઘા જોવાયા હતા. દુકાન માલિકે પોલીસને જાણ કરી. બોડેલી પોલીસે સ્થળે સ્થળ પર આવી નિરીક્ષણ કર્યું અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરે તો રહસ્ય બહાર આવી શકે. શું કહી રહ્યા છે દુકાન માલિક ખત્રી સત્તાર લાલા, આવો સાંભળીએ.
જોરથી બોલજો.
હા હા મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદજી છે. હું બોડેલીનો રહેવાસી છું અને મોડર્ન મોબાઈલ શોપ કરીને મારી દુકાન ચાલે છે બોડેલીમાં. તેમાં રાત્રે અમે લોક મારીને ગયા ઘરે, તો સવારે આવી ગયો તો તાળું તૂટેલું હતું અને એમાંથી લગભગ પચીસથી ત્રીસ મોબાઈલ ચોરી થયા હોય એવું અનુમાન લાગે છે. એમાં દસેક નવા મોબાઈલ છે અને પંદરથી વીસ સેકન્ડ મોબાઈલ છે, જેના બિલ અમારી પાસે છે.
કેટલી કિંમત હશે અંદાજે મોબાઈલની?
અંદાજે બે લાખની ઉપર હશે.
બે લાખની આસપાસના મોબાઈલ ચોરાયા.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી છે, પોલીસ આવી છે અને તહેકીકાત ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ અબ્દુલ અબ્દુલ સત્તાર મોહમ્મદ.